જમીન હોય નહીં તો તમારે ભૂલી જવાની સાત એકર મારી દસ એકર જમીન હોય તો દસ એકર નહીં હવે જે મળે લઈ લેવાની આ મને પોતાને વ્યક્તિગત મારો પોતાનો વ્યક્તિગત કિસ્સો પણ ન બીજાનો કિસ્સો જ્યારથી ગુજરાત ની અંદર ભારતીય જનતા પાર્ટી ની સરકાર આવી છે ત્યારથી ગુજરાત જનતા સાથે ખેડૂતો સાથે સામાન્ય લોકો સામે એ હંમેશા વિશ્વાસઘાત કર્યો છે ગરીબોની અને ખેડૂતોની પીઠમાં છરો ભોખ્યો છે આજે જ્યારે ખેડૂતના પાકની ઉપર ઉભા પાક ઉપર જ્યારે કુદરતનો પ્રકોપ થાય અને અતિવૃષ્ટિ થાય એનો સંપૂર્ણ પાક નિષ્ફળ થાય ત્યારે સરકાર માય બાપ હોય છે ખેડૂતો અને ગરીબો સરકાર સામે જોતા હોય છે કે ક્યાંક અમને સરકાર અમારી મદદ આવશે ત્યારે સરકાર એમની બધી આશાઓ ઉપર પાણી ફેરવી પડે છે ગત ચોમાસાની અંદર ભયંકર અતિવૃષ્ટિમાં ખેડૂતોનો ઉભો પાક નિષ્ફળ ગયો હતો ત્યારે પણ કોંગ્રેસ પક્ષે રેલી કાઢી અને અહીંયા આવે આવેદનપત્ર આપ્યું ત્યારે સરકારે જાહેરાત કરી કે અમે બધાને પરંતુ આજે છ આઠ મહિના થઈ ગયા હજી સુધી કોઈ વળતર ચૂકવામાં આવ્યું નથી એસી ટકા ખેડૂતોને વળતર ચૂકવાનું બાકી છે ત્યારે હજારોની સંખ્યામાં આજે કલેક્ટર કચેરી આવી અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે જમીનમાં આપણી કચેરીની અંદર અંધાધૂંધી ચાલે છે વર્ષોથી લોકો ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે આજે બાપ દાદાઓ વખતની જમીન હતી જે જગ્યા હતી એ જમીનની સરળ સ્થિતિ આ લોકોએ બદલી કાઢી છે અને ક્યાંક લાગવગ્યા અને વગદાર માણસો નાણાકીય વ્યવહાર કરીને પોતપોતાની જમીનો સેટ કરી રહ્યા છે મોકાની જગ્યાએ પોતાની જમીન ફેરવી નાખી છે અને જે બિચારો બાપડો ગરીબ અભયણો ખેડૂત છેલ્લે જ્યારે પોતાની જમીન માપણી કરવા જાય ત્યારે તેને માપણી કચેરીમાંથી કહેવામાં આવે છે કે ભાઈ હવે તો તમારી જમીન અદ્રશ્ય થઈ ગઈ છે જે તમારી દસ એકર જમીન હતી એમાંથી માત્ર ત્રણ એકર જમીન જ ત્યાં બચી છે લેવી હોય તો આ ત્રણ એકર જમીન લો આ પ્રકારની પરિસ્થિતિ છે આને કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં આજે અમે અમારો એક કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે અમે ડીએલઆર કચેરીને તાળાબંધી પણ કરવાના હતા આકસ્મિક રીતે સરપ્રાઇઝ રીતે પરંતુ અમે એમની મા વિનંતીને માન આપીને અમે તાળાબંધી કાર્યક્રમ નથી કર્યો પણ જો ટૂંક સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો ચોક્કસથી તાળાબંધી પણ કરીશું અને એથી પણ ઉગ્ર કાર્યક્રમો આપીશું પ્રશ્ન માટેની રજૂઆત એવી છે કે હજુ બે ચાર દિવસ પહેલાં ચોટીલાની અંદર હાઈવે ઉપર નાની નાની હાટડીઓ કરી અને રોજગારી કરતા નાના નાના વેપારીઓને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવાની કે ડેમોલેશન કરવાની એક બાજુ રાજ્ય સરકાર ધમકીઓ આપે છે અને બીજી બાજુ ત્યાંથી દસ જ કિલોમીટર દૂર એક સોલાર કંપની દ્વારા હજારો એકર જમીન ગેરકાયદેસર રીતે કબજો કરી અને એના ઉપર છેલ્લા બે ત્રણ વર્ષથી વીજ ઉત્પાદન કરી રહી છે તો એક બાજુ તમે ખેડૂતોને કૂવા માટે બે ગૂઠા જમીન નથી આપી શકતા નાના મોટા રોજગાર માટે આઠ દસ વાર જમીન ખેડૂતો કે બીજા કોઈ ઉદ્યોગ માગે છે તો એને તમે નથી આપી રહ્યા અને પાછલા બારણેથી આવી કંપનીઓને લોકસભાની ચાલુ ચૂંટણી દરમિયાન તમે દરખાસ્ત કરો છો આજની તારીખે પણ એ દરખાસ્ત મંજૂર નથી ટેકનિકલ રીતે મંજૂર થઈ શકે એવું પણ નથી આમ છતાં આવી દરખાસ્તો મૂવ થાય છે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ભૂતકાળમાં પણ આવા જમીન પ્રકરણો માટે કુખ્યાત છે જમીન કૌભાંડો ભૂતકાળમાં પણ થયેલા છે અહીંયાના કેટલાક અધિકારીઓ જેલમાં પણ ગયેલા છે એવું જ કૌભાંડ ફરી વખત આકાર લઈ રહ્યું હોય એ પ્રકારની માહિતી અમને મળી રહી છે રજૂઆતો મળી રહી છે આપના માધ્યમથી મુખ્યમંત્રી શ્રીને કહેવા માગું છું કે તમારામાં સહેજ પણ શરમ બચી હોય તો આ કૌભાંડની તપાસ કરાવો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે વહેલી તકે એને ડિમોલ્યુશન પરફેક્ટ માહિતી નથી પણ મારા અંદાજ મુજબ બસો ત્રણસો કરોડની આસપાસનો એ પ્રોજેક્ટ હોવાની સંભાવના છે ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થયેલી એની અંદર સહાય ચૂકવવામાં ક્યાંક ને ક્યાંક ભરી નીતિ રાજ્ય સરકારે અપનાવી છે સર્વે ઈચ્છા પ્રમાણે થયા છે ડીઆઈએલઆરની કચેરી દ્વારા પણ વ્યાપકપણે ગેરરીતિઓ થઈ રહી છે એના કારણે નાના નાના ખેડૂતો અતિશય પરેશાન છે એના કારણે આજે ખેડૂતોએ પોતાની રજૂઆતો યોગ્ય કક્ષાએ પહોંચે એટલા માટે એક સાથે મળી અને અનેક પ્રશ્નોની રજૂઆતો કલેક્ટર શ્રી ને કરી છે સોલર પ્લાન્ટ નો પ્રશ્ન છે શું કેશો ગુજરાતમાં ખેડૂત ની પરિસ્થિતિ આજે પણ ખરાબ છે આપણે સ્વીકારવું જોઈએ કેમકે ખેડૂત કરે છે ત્યારે એને એવું હોય છે કે એનો પાક જ્યારે પાકીને આવશે ત્યારે એમને ભાવ ભાવ મળી જશે તે તો નથી મળતો પણ જે આવક બે હાજર બાવીસ માં બહુ કરવાની વાત કરી હતી એ સરકારમાં આ જે ખેડૂત છે એમની પોતાની જમીન ગુમાવી રહ્યો છે જે જે ખોટી માપણી કરવામાં આવી છે રદ કરવાની માંગ સાથે આજે સુરેન્દ્રનગર જિલ્લામાં નવસાદભાઈ ની એક એક રેલીનું આયોજન કરવામાં આવ્યું વર્ષ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ખેતરોમાં પાક નિષ્ફળ ગયો હતો સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એમના એમનો સર્વે કરી અને એમને સહાય દેવામાં આવશે બાવીસ હજાર થી ચુમ્માલીસ હજાર ચાર પાંચ ખેડૂતો જે એમના મળતિયા ખેડૂતો હોય એમને સહાય મળે પણ જે કોંગ્રેસ તરફી વોટિંગ કરતા હોય કે કોંગ્રેસી ખેડૂતો હોય તો ત્યાં સુધી એ વળતર નથી મળતું આ કિન્ના ખોરી રાખતી ભારતીય જનતા પાર્ટી છે વિરોધી સરકાર છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં એમના મળતીઓ કોઈ પણ દબાણ કરી લઈ તો સરકાર છે એમના માટે એકદમ સોફ્ટ કોર્નર વાપરે છે જ્યારે ખેડૂતો ઉપર એ કિન્નાખોરી રાખી રહી છે ત્યારે મારે કેવું છે કે આ ખેડૂત વિરોધી સરકારની સામે કોંગ્રેસ છે મજબૂતીથી લડશે એમનો અવાજ ઉઠાવશે

જે ચોમાસામાં વધારે વરસાદના કારણે જે પાકમાં નુકસાની થયું છે એ બાબતમાં જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે એનું વળતર ઓલરેડી ખેડૂતોને ચૂકવવામાં આવ્યું છે અને જે પાછળથી ઓક્ટોબર માસમાં જે વધારે વરસાદ પ્રવાના કારણે નુકસાન થયું છે એની સર્વે કરીને એનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવે છે અને ત્યાંથી મંજૂરી આવેથી આ લોકોને વળતર આપવામાં આવશે માપણીની પણ વાત છે માપણીમાં ગેરરીતિ થઈ જાય શું કહેશો જે તે સમયે જ્યારે સર્વે કરવામાં આવ્યો એમાં કેટલીક સદીઓના કારણે આજે કેટલાક ખેડૂતોને સર્વે નંબરમાં ક્ષેત્રફળમાં તફાવત આવે છે એના કારણે એ લોકો ડીએલઆરમાં અરજી કરતા હોય છે ડીએલઆર દ્વારા અનુક્રમે એ લોકોની ફરીથી માપણી કરીને એનો સુધારો કરવામાં આવતો હોય છે જેમાં આ પ્રક્રિયા ઘણી લેન્ધી છે ટેકનિકલ છે એટલે એમાં ઘણીવાર વિલંબ થતો હોય છે પણ એમાં જે આક્ષેપો કરે છે એ બાબતે તથ્ય ગણાતું નથી છતાં પણ અમારા લેવલથી એક તપાસ કરવામાં આવશે